ચોમાસું માથા ઉપર, નગરપાલિકાના વાહનોની સ્થિતિ દયનીય હાલતમાં. ધન્યવાદ છે નગરપાલિકાના કર્મચારીઓને થીગડું દઈને પૂરું પાડે છે.
હાલો ભાઈ, બોલો તો.
Hello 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 hello. Shankhnad ન્યૂઝમાં તમારું ફરીથી સ્વાગત છે. અમે અત્યારે સિહોર નગરપાલિકાનું જે પાર્કિંગ છે, વિવિધ વાહનો મુકાય છે અને સર્વિસ થાય છે એ સ્થળ ઉપર છીએ. ચોમાસું માથા ઉપર છે. સમગ્ર ગુજરાતમાં દરેક નાના મોટા સિટીઓમાં પાલિકા તંત્રમાં જે પ્રી મોન્સૂન કામગીરીઓ થાય છે કે જે ચોમાસું આવે તે પહેલાં જે અમુક રિપેરિંગની જે ગટરો છે, પાણી છે કે જે કોઈ સુવિધાની જે જરૂર પડતી હોય એ તમામ સુવિધાઓ અગાઉથી જ છે એ એનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને ચોમાસા દરમિયાન છે એ લોકોને કે જનતાને કોઈ હાલાકી ન પડે તે માટે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે. આપણા સિહોરમાં પણ સિહોર નગરપાલિકા દ્વારા આ પ્રી મોન્સૂન કામગીરી થાય છે, પરંતુ અમારા ધ્યાને જે અમુક બાબતો આવી છે તેને લઈને સિહોર નગરપાલિકાના અનેક એની સામે સવાલો આપણને ઊભા થાય છે. આપ જોઈ શકો છો કે જે રીતે આ વાહન છે, આ ખરેખર જે ગટરો ઉભરાતી હોય છે, જે ચોકઅપ થઈ ગઈ હોય છે, ખાસ કરીને ચોમાસા દરમિયાન છે એ વારંવાર આ પ્રકારની અલગ અલગ વિસ્તારોમાં સમસ્યાઓ આવતી હોય છે. તો એ જે ચોપક ચોકઅપ થયેલી જે ગટરો છે એ ગટરને આ મશીન દ્વારા છે એ સાફ કરવામાં આવે છે. વિવિધ કચરાઓ છે કે જે પાણા છે, પથ્થર છે, રેતી છે, આ પ્રકારની જે બધી વસ્તુઓ ગટરમાં ફસાઈ હોય કે સલવાઈ હોય અને પાણી ઉભરાતા હોય તો તેની સામે આ મશીન દ્વારા છે એ ગટર સાફ કરી અને જે તે પાણીનો ગટરનો નિકાલ કરવામાં આવતો હોય છે. પરંતુ આ જે મશીન છે એક જ આપણી પાસે સિહોર નગરપાલિકા પાસે આ વાહન છે અને એ વાહન હાલમાં બંધ છે. કદાચ દસથી પંદર કે વીસ દિવસ બાકી હોય ચોમાસાના, ચોમાસું માથે છે, પરંતુ આ વાહનની આ હાલત છે. અને માનો કે કોઈ ગટરો ચોકઅપ થાય અને રહીશો ત્રાહિમામ થાય તો એનું નિવારણ કેવી રીતે આવશે, કારણ કે મશીન તો બંધ છે. હું તમને બતાવીશ કે જે રીતે આ વાહનની તમે હાલત જુઓ, કટાઈ ગયેલું અને ભંગાર જેવી હાલતમાં આ બધું અહીંયા પડ્યું છે. ખાસ કરીને તમે જુઓ કે આ ટાયરની હાલત છે. આ વાહન કોઈ રીતે ચાલે એમ જ નથી, ચલાવી શકાય એમ પણ નથી. અને આ કદાચ ચાલે તો જે સારું કામ કરવા માટે જતું હોય ને વાહનમાં કદાચ રસ્તામાં કોઈ વાહનને અડકાવી દે, આ તે કંઈક કરી લે તો ખરેખર ગંભીર અકસ્માત પણ આ વાહન સર્જી શકે છે. કોઈ ઠેકાણા નથી. આ પથ્થરો મૂક્યા છે અને બધું કાટ ખાઈ ગયું છે, ઝાડા થઈ ગયા છે, સીટના કોઈ ઠેકાણા નથી. અંદર તમે જુઓ તો આ રીતની એકદમ ખરાબ હાલત છે. પરંતુ પાલિકા તંત્રના સત્તાધીશો છે એમના તરફ આ કોઈ બાબતો ધ્યાનમાં કેમ નહીં આવતી હોય એ આપણને બહુ મોટો સવાલ થાય છે.
વારંવાર છે કોઈ પણ નાના મોટા પ્રશ્નો છે, નાની મોટી બાબતો છે, આવી દરેક બાબતોમાં નગરપાલિકા હંમેશા કોઈને કોઈ વિવાદમાં રહ્યું છે, પરંતુ કાયમી નિવાડો આનો હજી સુધી નથી આવતો. તમે જુઓ કે આ જે રીતે આ મશીનની સિસ્ટમ છે કે આની અંદર છે એ જે ચોકઅપ થયેલી ગટર છે એ ગટરનું પાણી ભરીને એની અંદરથી ખેંચી અને વિવિધ કચરાઓ છે એ કાઢી અને આ એનો નિકાલ કરાતા હોય છે અને પછી ચોકઅપ ગટર છે એ સારી કરાતી હોય છે, પરંતુ આ મશીન જ બંધ છે. એટલે કઈ રીતે આ નગરપાલિકા તંત્ર છે એ આ પ્રકારની સમસ્યા સર્જાશે, ગટરો ચોકઅપ થશે તો એનું રિપેરિંગ કઈ રીતે કરશે અને જનતાના લોકોના કામ કેમ કરશે? હજારો લાખો કરોડો રૂપિયા આપણે ટેક્સના આપીએ છીએ, ખબર નથી પડતી કે આ પૈસા ક્યાં જાય છે, કેમ જાય છે. કારણ કે જો પૈસા ખરેખર યોગ્ય જગ્યાએ જતા હોય અને કામ થતું હોય તો આ બધી વસ્તુઓ છે. તમે જુઓ કે આ જે સક્શન પાઇપ છે, મશીન છે એ પાણી નીચેથી ખેંચે અને આ સક્શન પાઇપ મારફત છે એ પાણી કે જે તે કચરો હોય છે જતો હોય છે, પણ આ પાઇપ તૂટેલી હાલતમાં છે અને આ કોઈ રીતે કામ કરી શકે તેમ છે જ નહીં. તમે જુઓ કે આની અંદર અહીંયા આ બધું તૂટેલી હાલતમાં છે. હવે પાઇપ તૂટેલા છે, મશીન બંધ હાલતમાં છે, કોઈ કામગીરી કરી શકે તેવી પરિસ્થિતિમાં નથી, તો આ કઈ રીતે કામ કરશે? હજારો લોકોની વસ્તી છે, અનેક સોસાયટીઓ છે, અનેક વિસ્તારો છે, આ બધું જ છે આપણા સિહોરમાં. પણ દરેક વિસ્તારના લોકો છે, જનતા છે, એ બસ ભગવાન ભરોસે ને રામ ભરોસે અથવા તો આપ બળે પોતપોતાની સુવિધાઓ પૂરી પાડે છે. પાલિકા તંત્ર કોઈ પ્રકારનું ધ્યાન. હવે એક વાહન બતાવ્યું છે, બે વાહન, ત્રણ, ચાર, પાંચ વાહનો છે. બીજું બતાવું તમને, આ ટ્રેક્ટર છે. તમે જુઓ, ટ્રેક્ટરમાં કોઈ હવા હવા નથી, ટાયરના કોઈ ઠેકાણા નથી, કોઈ વસ્તુ નથી. તમે જુઓ જે રીતે આ કોઈ અકસ્માત થયેલું હોય અને એ રીતનું આ ટ્રેક્ટરનું બોડી છે, ટાયર તમે જુઓ તો બંધ હાલતમાં આવીને આવી રીતે પડ્યું છે. ખરેખર આજે આપણે જે તે વિસ્તારમાં પેટીઓ મૂકેલી હોય છે કચરા માટેની, એ પેટીઓને ઉંચકાવી અને જે તે સ્થળે એ જે પેટી છે કે કચરો છે એ પહોંચાડવા માટેનું આ ટ્રેક્ટર છે, પરંતુ બંધ હાલતમાં છે. પાછળના ટાયર કંઈક એક બે સારા છે, આગળના ટાયર છે એ ખરાબ છે. એટલે આ જે સારું ટાયર છે ને એ બે ચાર મહિના આમનેમ પડ્યું રહેશે, એટલે સારું ટાયર ખરાબ થઈ જશે. એટલે આ પૈસા તો આપણા બધાના ટેક્સના ગયા, વાપરા વપરાતું નથી, કોઈ વપરાશ નથી, અને આવીને આવી રીતે આ બધા આપણા હજારો લાખો અને કરોડો રૂપિયા જે જાય છે, વેડફાય છે. તમે જુઓ કે આ આ પાર્કિંગ એરિયા છે, દરેક નાના મોટા કામના જે બધા વાહનો છે, જેસીબી છે, ટ્રેક્ટર છે, કચરા માટેનું જે છે, ટોઈંગ વાહન છે, એ બધું જ અહીંયા પડ્યું હોય છે. પરંતુ જે રીતે આ પાર્કિંગમાં અને અમુક વાહનોની જે હાલત છે એ જોતાં આપણને લાગે કે ખરેખર આ કઈ રીતે કામ કરે છે. અનેકવાર આવી રીતના છબરડા સામે આવ્યા છે. શંખનાદ ન્યૂઝ ખાસ કરીને જનતાના હિત માટે થઈને, જનતાની સુવિધા માટે થઈને હંમેશાથી અવાજ ઉઠાવી રહ્યું છે. અનેકવાર શંખનાદ ન્યૂઝે જે સવાલો ઉઠાવ્યા છે એ સવાલોના સામે પાલિકા તંત્રએ ગંભીરતાથી કામ પણ કર્યું છે અને અત્યારે પણ એવી આશા રાખીએ કે ખરેખર આ બાબતે પણ કામ થશે, કારણ કે હવે દિવસો બાકી નથી. આ જેસીબી છે, લાખો રૂપિયાનું જેસીબી છે અને તમે એની હાલત જુઓ.
પાલિકાનું જેસીબી અને એની અંદર આ રીતે કચરાઓ ભર્યા છે. હવે આ કઈ રીતે કામ કરશે? ચોમાસું માથે છે, કોઈ નાની મોટી આ જેસીબીની જરૂરિયાત પડશે તો હવે આ બંધ હાલતનું જેસીબી તો કોઈ કામ કરી શકશે નહીં. એટલે જે તે મુશ્કેલી સર્જાય તો એ મુશ્કેલીનો સામનો આપણે કરવાનો છે. અને જાત મહેનતે લોકોએ પાંચ દસ લોકોએ ભેગા થઈ અને જે કંઈ અસુવિધા પડતી હોય તેનું કામ આપણે જાતે કરવાનું રહે, કારણ કે પાલિકા તંત્રના અમુક વાહનો તો કોઈ કામ કરી શકે એવી હાલતમાં છે નહીં. ટાયરના કોઈ ઠેકાણા નથી. મને લાગે છે કે આ ઘણા બધા સમયથી આવીને આવી રીતે સડતું હશે અને ભંગાર હાલતમાં થઈ ગયું છે. બીજું બાજુમાં તમને ટ્રેક્ટર બતાવું. આ ટ્રેક્ટર જુઓ, કોઈ બોડીનું ઠેકાણું નથી, ટાયરનું ઠેકાણું નથી, સીટનું કોઈ ઠેકાણું નથી અને એન્જિનમાં જે રીતે કચરા અને ધૂળ ને બધું જામ્યું છે, આ બધા ઓઇલ નીકળેલા છે, એટલે આ કોઈ કામ કરી શકે તેવી સ્થિતિમાં નથી. બીજી એક વસ્તુ અહીંયા એ જ છે, પાછળના ટાયર છે એ કોઈ રીતે કામ કરી શકે તેવા છે નહીં. એની સામે બીજું આગળનું ટાયર જુઓ, એકદમ નવું ટાયર છે. એટલે આ જે સારું ટાયર છે એ આ પાછળના ટાયરના ટ્રેક્ટરના કારણે થઈને આ આના આના આ વેડફાય છે, આના બગડે છે. એટલે આ પૈસા તો આપણા છે, આપણા ટેક્સના છે. ખરેખર આનો ઉપયોગ યોગ્ય રીતે થવો જોઈએ, યોગ્ય રીતે ઉપયોગ થતો નથી. આ હાલતમાં ટ્રેક્ટર છે. હવે ખરેખર કદાચ આ ટ્રેક્ટરનો જે તે નિકાલ થતો હોય અથવા રિપેર થતું હોય તો ઘણી બધી જગ્યાઓએ સમસ્યાઓ છે. વાહનો તો ઓછા જ છે અને હજી કદાચ પાંચ સાત વાહનો આવી જાય તો એ ઓછા જ પડવાના છે. પણ સત્તાધીશો કે જે જે અધિકારીઓ છે એના ધ્યાને હજી સુધી આ કેમ આવતું નથી? અનેકવાર સવાલો ઉઠાવાયા છે અને અનેકવાર સવાલો થતા આવ્યા છે. જનતા પણ હંમેશાથી આ પાલિકા તંત્રની જે જે બેદાડી ચામડીના જે અધિકારીઓ છે એ અધિકારીઓ કેમ આ તરફ ધ્યાન દેતા નથી? ખાસ તો પાલિકા તંત્રના જે જે કર્મચારીઓ છે, ડ્રાઈવરો છે કે જે જે કર્મચારીઓ છે, આ લોકોને ખરેખર ધન્યવાદ દેવા પડે, કારણ કે આ પ્રકારના વાહન પોતાના જીવના જોખમે પોતાએ નોકરી કરવી છે, આદેશ આપ્યો છે કે તમારે ચલાવવાના છે એટલે ચલાવવું પડે છે. પાલિકા તંત્રના જે કર્મચારીઓ છે, ડ્રાઈવરો છે, એ લોકોએ આવા ખરાબ હાલતના વાહનો ચલાવવા પડે છે, પરંતુ અધિકારીઓના ધ્યાને આ કોઈ વસ્તુ આવતી નથી. તમે જુઓ આ કઈ રીતે કામ કરી શકે? આ પોપડા નીકળી ગયા છે, આ તો એકદમ સડેલી હાલતમાં છે. હવે આ આ કઈ રીતે કામ કરશે? આ ટ્રોલી છે, નાના મોટો કચરો કે જે જે ગટરનો જે અંદરનો ભાગ હોય એ કાઢવા માટે થઈને આ ટ્રોલી વપરાતી હોય છે, પરંતુ આ કોઈ રીતે કામ કરી શકે તેમ છે જ નહીં. ઓઇલના ઢગલા પડ્યા છે, આ જે આખું જે મશીન છે, અને આ આ કઈ રીતે કામ કરે? કોઈ કાળે આ વસ્તુ કામ કરી શકે તેવી હાલતમાં છે નહીં. ટાયરના કોઈ પણ પ્રકારના ઠેકાણા નથી, ચીરાઓ પડી ગયા છે. અને તમે ખાસ આ તો જુઓ, આ એકદમ સડેલી હાલતમાં છે, એકદમ જો હાથમાં પોપડા આવે છે આ ટ્રોલીના. એટલે આ હાલત છે.
પરંતુ ખરેખર મેં હમણાં કહ્યું એમ કે આના કર્મચારીઓને, ડ્રાઈવરોને ધન્યવાદ આપવા પડે કે આવા વાહનો પોતે ચલાવે છે અને એનું માત્ર એ જ કારણ છે કે પોતાની નોકરી છે, પોતાની ફરજ છે અને એ માટે થઈને એ લોકો આ વાહનો ચલાવવા માટે મજબૂર છે. પરંતુ અધિકારીઓના ધ્યાને આ વસ્તુ કેમ નથી આવતી? અત્યારે શંખનાદ જે લાઈવ માધ્યમથી જે રિપોર્ટ રજૂ કરે છે અને જે રજૂઆત કરે છે, ત્યારે અત્યારે આશા રાખીએ છીએ કે અધિકારીઓના બેરા કાન છે એ ખુલશે અને સત્વરે ચોમાસું શરૂ થાય એ પહેલાં તમામ પ્રકારની કામગીરી શરૂ કરવામાં આવે. કારણ કે સક્શન મશીન બંધ છે, ટ્રેક્ટરોની જે હાલત છે, બાકીના આ જે નાના મોટા જે જે છબરડાઓ છે, તમે જુઓ અત્યારે આ જે કચરો છે, ભીનો સૂકો કચરો છે, એ શહેરમાંથી વિવિધ વિસ્તારોમાંથી લાવવા માટેનું કોઈ પ્રકારનું ઠેકાણું નથી. ટાયરો સારા નથી, આની અંદર જે બધું ભર્યું છે ખબર નહીં આ કેટલા સમયથી, મારા અંદાજે છ આઠ મહિનાથી તો આમને એમ પડ્યું છે. ટાયરો તો સારા છે જ નહીં, અંદર બધો સડો બેસી ગયો છે, આગળ વાહન ચાલતું હશે કે કેમ એ ખબર નથી. આમ આગળની બોડી આપણે જોઈએ ને તો એમ લાગે છે ખરેખર છે ને થોડા રિપેરિંગની જરૂર હોય એવું લાગી રહ્યું છે, પરંતુ ખબર નહીં કેમ આ તરફ ધ્યાન અપાતું નથી કે વાહન સમયાંતરે એનું રિપેરિંગ થાય તો આ ચાલી શકે એમ તો છે જ, પરંતુ નથી, કોઈ પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવતું નથી. અને મેં કહ્યું એમ કે આ છ આઠ મહિનાથી તો આવી રીતે પડતર હાલતમાં હશે જ. આ આપણા પૈસા છે, લાખો અને કરોડો રૂપિયા આપણા જાય છે, ક્યાં જાય છે કોઈને ખબર નથી. કારણ કે જે પ્રકારે કામ થવું જોઈએ એ પ્રકારનું કામ તો કોઈ થતું નથી. આમાં એ જ હાલત છે, ઝાડા થઈ ગયા છે, કચરા છે, પા ધૂળ છે, આ છે તે છે, બધું તૂટી ફૂટી ગયું છે. એટલે કોઈ પણ પ્રકારનું ધ્યાન નહીં. સત્તાધીશો કે જે વહીવટદારો છે કે જે અધિકારીઓ છે એમના ધ્યાને, મને તો એવી પણ શંકા થાય છે કે અધિકારીઓ અહીંયા આવતા હશે કે કેમ? કારણ કે જો આવતા હોય ને તો એને થોડીક તો શરમ આવતી જ હશે કે મારા અંડરમાં જે જે આ બધી જે વસ્તુઓ છે તો આ અને શંખનાદની આ બધા પૈસા આપણા તો આપણા સુવિધા માટે તો વપરાતા હોય છે, પરંતુ આ રીતે વેડફાય છે અને એના માટેનો આપણે અવાજ ઉઠાવવો જોઈએ. શંખનાદ ન્યૂઝ હંમેશાથી અવાજ ઉઠાવે છે અને હંમેશા ઉઠાવતું રહેશે, કારણ કે આ રીતે તો કોઈ પણ પ્રકારને કંઈ ચાલે નહીં. તમે જુઓ જે રીતે હું તમને બતાવું કે આ એક્ઝોસ્ટ છે અને આને દોરડાથી બાંધેલું છે, તમે જોઈ લો, આ દોરડાથી બાંધેલું એક્ઝોસ્ટ છે. હવે આ ડ્રાઈવરોને ધન્યવાદ છે કે એને નોકરી કરવી છે એટલા માટે થઈને એમણે દોરડા બાંધીને પણ આ વાહન ચલાવવું પડે છે, પરંતુ કોઈ સત્તાધીશો છે, અધિકારીઓ છે, એમના ધ્યાને આવતું નથી. ફરી એકવાર હું કહું, ચોમાસું માથે છે અને દર વર્ષે કોઈને કોઈ પ્રકારની ચોમાસાને લઈને સમસ્યાઓ સર્જાતી હોય છે. ગટરો છે કે પાણી છે કે નાનું મોટું કાંઈ પણ બધી સમસ્યાઓ હોય છે અને આ વાહનો અને આ પાલિકાના જે કર્મચારીઓ છે એના કારણે જ એ બધું સમાધાન થતું હોય છે. પરંતુ કર્મચારીઓ શું કરે? કારણ કે આ પ્રકારના વાહનો છે, આ પ્રકારની સુવિધા છે, પાલિકા તંત્ર પૂરી પાડે છે, જે છે એનાથી એ લોકો રોડવી અને કામ ચલાવે છે આપણું. પરંતુ જેની જવાબદારી છે આ બધી વસ્તુ વ્યવસ્થિત સારી રીતે રાખવી, સંભાળવી અને આનું જે જે સમયે સમયાંતરે ફેરફાર કરવા કે મેન્ટેન કરવું, એવા અધિકારીઓ કોઈ પણ પ્રકારનું આ તરફ ધ્યાન દેતા નથી એવું અત્યારે જે જે વસ્તુ અમે બતાવી છે એના પરથી લાગી રહ્યું છે. ચોમાસું માથે છે. શંખનાદ ન્યૂઝ ફરીવાર અધિકારીઓને અપીલ કરે છે કે તમારામાં જો જરા પણ લાજ શરમ હોય આ બધી વસ્તુઓ જોઈને તો તમે એકવાર અહીંયા પણ આવી જુઓ અને તમે જુઓ કે આ હાલત છે. અને લાજ શરમ હોય તો ચોમાસું થોડા દિવસોની વાર છે અને આ જે જે આમાં જરૂરિયાત છે એ સર્વિસ કે રિપેરિંગ કરાવે અને સિહોરની જનતાને સુવિધાઓ પૂરી પાડવા માટે એટલી મદદ કરે. નમસ્કાર. શંખનાદ ન્યૂઝમાં ફરીથી સ્વાગત છે. જે રીતે અમે અગાઉ રિપોર્ટ જાહેર કરેલો, સ્થળ પર મુલાકાત લઈ અને તમને જે જે પણ બતાવ્યું છે તે અંગે અમે સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ પાસે આવ્યા છીએ અને જાણીએ એમની પાસેથી શું વિગતો છે અને શું પ્રી મોન્સૂન કામગીરીને લઈને એમની તૈયારીઓ છે.
તો સાઈડમાં
સાહેબ, થોડી વાર પહેલાં અમે આપણું જે પાર્કિંગ ને સર્વિસ એરિયા છે નગરપાલિકાનો, જ્યાં વાહનો બધા પડ્યા હોય છે, ત્યાં સ્થળ પર મુલાકાતે ગયેલા હતા અને અમુક વાહનો છે એ બંધ હાલતમાં કે સડેલી હાલતમાં કે ખખડધજ હાલતમાં હતા.
આ તો નથી.
ખાસ કરીને જે સક્શન મશીન છે અને એમનું જે વાહન આખું છે એ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે. ચોમાસું માથે છે, થોડા દિવસોની વાર છે, પ્રી મોન્સૂન કામગીરી હાલમાં શરૂ થઈ ચૂકી છે અથવા થવાની તૈયારીમાં છે. તો આ મશીનોને લઈને, આ વાહનોને લઈને તમે શું કહો છો અને આગળ શું તૈયારી રહેશે?
એ મશીનો તો જૂના સમયના એમને એમ કંડમ થયેલા છે. અત્યારે અમારી પાસે નવી જે મશીનરી છે, જેસીબી, જેટિંગ મશીન, એના દ્વારા અમે નિયમ મુજબ કામગીરી શરૂ કરી દઈશું.
બરાબર, પણ જે સક્શન મશીન છે સાહેબ એ ઘણા સમયથી બંધ છે. માનો કે ચોમાસામાં એવા અવારનવાર બનાવો બનતા હોય છે કે ગટરો ચોકઅપ થઈ જાય અને લાઇન બંધ થઈ જતી હોય છે, જેથી કરીને પાણી ઉભરાતા હોય ને રહીશો પરેશાન થતા હોય.
હા હા, સ્વીચ સ્વીચ ફોન જોઈ લો.
તો મશીન જ બંધ છે તો એના માટેની શું તૈયારી છે કે આગામી સમયમાં તમે શું તૈયારી કરશો?
અમે રિપેરિંગ કરવા માટે કાર્યવાહી કરીશું.
એ મોબાઈલ લેતો તમારે
બરાબર. આ સિવાય સાહેબ બીજા અમુક વાહનો જે કચરો લેવા મૂકવા માટેના જે વિસ્તારોમાં ફરે છે એમાં અમુક વાહનો છે જે ખરાબ હાલતમાં હતા, સડેલી હાલતમાં અથવા બે વાહનો છે એ બંધ હાલતમાં પણ હતા.
ભલે, વાંધો નહીં. ગ્રુપમાં મૂકતા વાંધો.
તો તેને લઈને તમારું ધ્યાન દોરાયું છે કે તમને ધ્યાનમાં છે અથવા તો એની રિપેરિંગ માટે શું તૈયારી છે?
નવ પૈકી બે વાહનો બંધ હાલતમાં છે, એ જે રિપેર થઈ શકે એવી સ્થિતિમાં નથી.
હમ હમ
સાત આ વાહનો અમારા અત્યારે કાર્યરત છે અને એક્ટિવ છે.
બરાબર. બીજું સાહેબ, એક વાહન છે એ અમારા ધ્યાનમાં આવેલું કે એની જે પાછળની ટ્રોલી છે ને એ સડેલી હાલતમાં હતી. બીજું નીચેનું જે એક્ઝોસ્ટ હોય છે વાહનનું એ દોરડાથી બાંધેલું હતું. અમે સ્થળ પર ગયા એટલે આ મને થોડું અલગ લાગ્યું કે આ રીતે આ ડ્રાઈવરો કે કર્મચારીઓ છે એ પોતાના જોખમે અથવા તો જે રસ્તા ઉપર જે બીજા વાહનો છે એના જોખમે પણ વાહનો ચલાવે છે. તો તમારા ધ્યાને આ વસ્તુ છે કે કેમ, અને ધ્યાને છે તો આના રિપેરિંગ માટે કેટલો સમય લેશે અને શું તૈયારી છે?
ના, જોઈ લઈશું અમે.
બરાબર.
સાહેબ એમાં સાહેબ એમાં પછી જે ટ્રેક્ટરો જે છે એમાં લાઇટો જ નથી, ટાયર પતી ગયેલા છે ને ડ્રાઈવર સીટની અંદર બાવા બાજી ગયેલા, થીગડા જ મારેલા છે. સ્થળ પર રૂબરૂ તપાસ કરતા નજરે જોવા મળ્યું છે. અત્યારે પાછો રોડ ઉપર ચાલેલા છે સાહેબ, એટલે ખરેખર આરટીઓના નિયમ પ્રમાણે છે કે કેમ?
તપાસ કરાવી લઈશું.
તો આ બાબત તમે બીજું શું કહેવા માગો છો?
બસ, અમે બધી પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરી દીધી છે, એમાં આ બાબત પણ લઈ લઈશું અને વહેલી તકે થાય એવું આયોજન કરી લઈશું.
ઓકે.